ત્યારે આજે તેઓના સાઇટમાં જન્મદિવસે માનવેન્દ્ર કન્સોર્ટિયમ ફોર ઇક્વોલિટી એન્ડ હ્યુમન ડિગ્નિટી ફાઉન્ડેશનની સત્તાવાર શરૂઆત કરવામાં આવી છે આ ફાઉન્ડેશન સમાજના ચાર સ્તંભો જેમાં આલજીપી ટીક્યુ સ્ત્રીઓ અપંગ અને દિવ્યાંગ વ્યક્તિઓ પીડબલ્યુડી તથા નિવૃત્ત સૈનિકોના નેમ માટે તેઓ સાથે તથા ભેદભાવ દૂર કરવા અંગે તથા તેઓ સાથે માનવાધિકાર ભંગ ન થાય તે દિશામાં કોર્પોરેટ તથા શૈક્ષણિક સંસ્થાઓ સાથે મળીને કામ કરવામાં આવશે આજે કોઈ પણ નિવૃત્ત સૈનિક કે જે ઘણી સ્કિલ્સ યોગ્યતા ધરાવતો હોય છે પરંતુ જ્યારે તેઓ કોર્પોરેટ જગતમાં નિવૃત્તિ બાદ જોબ લેવા જાય છે ત્યારે તેઓને સિક્યુરિટીની જોબ આપવામાં આવે છે ખરેખર તેઓની કાર્યક્ષમતા તો તેઓની યોગ્યતાને અનુરૂપ જોબનો આપી એક રીતે માનવાધિકારનું ઉલ્લંઘન કરવામાં આવે છે તે જ રીતે દિવ્યાંગો તથા એલજીબી ટીક્યુ સમુદાય અને સ્ત્રીઓ સાથે પણ થાય છે જે ન થવું જોઈએ આ તમામ ચાર સ્તંભો માટે લોકોમાં કોર્પોરેટર સંસ્થાઓમાં જાગૃતિ આવે તે માટે માનવેન્દ્ર કન્સોર્ટિયમ ફોર ઇક્વાલિટી એન્ડ હ્યુમન ડિગ્નિટી ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક સંસ્થાઓને કોર્પોરેટર જગત સાથે મળીને જાગૃતિ લાવવામાં આવશે હા હા આજે ફાઉન્ડેશન અમે ખૂબ જ બનાવ્યું છે માનવેન્દ્ર કોન્સોટિયમ ફોર ઇક્વોલિટી એન્ડ હ્યુમન ડિગ્નિટી ફાઉન્ડેશન એનો મેઇન ઉદ્દેશ્ય છે કે ચાર એના જે સ્તંભ છે એક તો છે એલ જીબીટી ક્યુ જે સમલૈંગિક વર્ગ છે ટ્રાન્સજેન્ડર વર્ગ છે એની સિવાય વિમેન છે બેનોનું છે સ્ત્રીઓ છે ત્રીજું પિલર છે પીડબલ્યુડી એટલે પર્સન્સ લિવિંગ વિથ ડિસેબિલિટી વિકલાંગ લોકો છે દિવ્યાંગ લોકો છે તે અને ચોથું પિલર છે વોર વેટલ્સ એટલે જે યુદ્ધમાં જે આપણા સિપાહીઓ જે લડવા જાય છે એ ચોથું પિલર છે તો આ ચારે પિલર વિશે અમે લોકો કામ કરી રહ્યા છે કે જેથી કરીને અમે એમના વિશે એમના મુદ્દાઓનું પ્રચાર થાય એમના સાથે જે ભેદભાવ થાય છે એમના માનવ અધિકારનું ઉલ્લંઘન થાય છે એમની સાથે જે અન્યાય થાય છે ના થાય એના માટેનું આ એક કોન્સોટિયમ આ એક ટ્રસ્ટ ઊભું કર્યું છે અને અમે કોર્પોરેટ્સના માધ્યમથી શૈક્ષણિક જે ઇન્સ્ટિટ્યુશન છે એમના માધ્યમથી અનેક માધ્યમના દ્વારા અમે લોકો સુધી આના વિશે જાગૃતતાનું કામ કરશું અને લોકોને અમે લોકો એડ્યુકેટ કરશું કે કેમ આવા આ વર્ક સાથે એમના મુદ્દાઓ સમજવા જોઈએ જેથી કરીને એ લોકો જોડે જે પણ ભેદભાવ થતું હોય જે પણ એમના સાથે અન્યાય થતું હોય તે ના થાય રીતના લાભ એ લોકો ધારો કે હવે કોઈ પણ કોર્પોરેટમાં જોબની જ્યારે કોઈ જરૂરત હોય છે તો એમાં જોવા જોયું જોયું છે કે કોઈ પણ દાખલા તરીકે કોઈ સિપાહી છે હવે એ સિપાહી એની પાસે અમુક સ્કિલ્સ હોય છે યુદ્ધ જ્યારે લડે છે પણ જ્યારે એને જ્યારે નોકરીનો સવાલ આવે છે ત્યારે એને સિક્યોરિટી ગાર્ડમાં મૂકી દેવામાં આવે છે એ એની જોડે બહુ અન્યાય કહેવાય એની પાસે જે સ્કિલ છે તેનાથી એ ઘણી બધી ઘણું બધું કામ કરી શકે છે કમ્પ્યુટર શીખેલું હોય છે કમ્પ્યુટર ઉપર કામ કરી શકે છે આઈટીનો સારું નોલેજ વ્યક્તિ છે તો એને કેમ એને કેમ સિક્યોરિટી ગાર્ડ બનાવી દેવામાં આવે છે એ એનો એ બિલકુલ એના એના માનવ અધિકારનું ઉલ્લંઘન છે એની જોડે અન્યાય થાય છે એટલે આ ઓર્ગેનાઇઝેશનના દ્વારા અમે જોઈશું કે એવા લોકોને જોડે અન્યાય ના થાય અને એમને જે તમારા બધાનો પણ એક પર્સનલ એક્સપીરિયન્સ રહ્યો છે કે તમે કોઈ એલજીબીટી વ્યક્તિ છે એનું એક પર્ટિક્યુલર ટાઈપ બિહેવિયર હોય છે જે ઘણા લોકો એક્સેપ્ટ કરી લે છે જે નથી કરતા સિપાહી લોકો હોય છે એ લોકો એક પર્ટિક્યુલર ટાઈપ કારણ કે એ લોકોનું કન્ડિશનિંગ એવું થયું છે તો અમે એ બ્રિજ પણ ગેપ કરીશું કે એ ગેપ ને પણ બ્રિજ કરીશું કેમ કે જ્યારે તમે બધું સાચું કે તમે કન્ટ્રીબ્યુશન આપ્યું તમે દેશ માટે કામ કર્યું પણ હવે તમે સિવિલિયન થયા છો તો સિવિલ સોસાયટીમાં તમને ઇન્ટિગ્રેશન માટે તમારે આ ચાર વસ્તુઓ પણ બદલવી પડશે એક ટ્રાન્સજેન્ડર છે એક ગે છે એ લોકોને અમે એક અ સેન્સીટાઇઝેશન કરીશું કારણ કે આ પ્રોસેસ છે ને એ એ વન વે વે પ્રોસેસ પ્રોસેસ નથી ટુ છે આજે આપણે ઘણા લોકો એક હું હું આ લોકોને સપોર્ટ કરે છે બરાબર છે પણ હું પણ એ સમજી શકું છું કે ઘણી બધી વાર એક પર્ટિક્યુલર ટાઈપ બિહેવિયર મને નથી ગમતું કારણ કે હું નોર્મલ ઇવેન્ટમાં નથી રહેતો તો હું પછી એ સમજણ પાડું કે ના એ ઇન્ટિગ્રેશન અમે કરીશું સેમ ફોર વિમેન સેમ ફોર પીડબ્લ્યુડી કે આપણે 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 વિમેનનું આટલું બધું વાત કરતા હોઈએ છીએ પણ એ વિમેનના આપણે હું એટલે મારી વાઇફ ચંદ્રિકા આયરે ફેમિનિસ્ટ છે પણ એ મારી દીકરી છે એ બહુ કરેક્ટ ફેમિનિસ્ટ છે આ કોકવાર કહેશે કે અમારા માટે અલગ લાઈફ ને બધું ઇક્વેલિટી જોઈએ તો બધું ઇક્વલ હોય તમે પછી એવું ના કહે કે તમે ઇન્ક્લુઝિવ માંગો અને એક્સક્લુઝિવ માંગો બે વસ્તુ ના થાય એક વસ્તુ છે એક્સક્લુઝિવ થશો ઇક્વલ થશો અહીંથી ચાલુ કરવું પડશે એવી રીતના અમે આ આ નું જ્યારે મેરેજ થશે ને ત્યારે આપણે એક ચેન્જ લાવી શકીશું સરકારી કાર્યક્રમમાં ટુ અર્લી ટુ છે કે અમે સરકારી એમાં કેટલું

અમારું સૌથી મોટું થોટ પ્રોસેસ છે કે અમારે એલઆઈશીપ બિલ્ડ કરવી છે એલઆઈશીપ એટલે આજે હવે જેમ કે આ લોકોનું એલજીબીટીક્યુ નું સેમ સેક્સ મેરેજ રિજેક્ટ થઈ ગયું પિટિશન સુપ્રીમ કોર્ટમાં કેમ કારણ કે એ લોકો 8 થી 12% છે અને 8 થી 12% માંથી ખાલી 10% લોકો રિપ્રેઝન્ટેશન માં રહ્યા ઓર એવું કહે છે કે જો એલઆઈસ હો તમારા સાથે 20% તો પાસે ફરક પડે એટલે અમારું એક લક્ષ્ય મેજર એ રહેવાનું છે કે અમે કેટલે એવા લોકો જે આ ચાર કેટેગરીના નથી એ લોકોને આ વિષય સમજણ પાડીને એ લોકોના આના સપોર્ટર્સ બનાવે કારણ કે જયારે એ સપોર્ટ આવશે ને ત્યારે પછી કોઈને કશું જ નહીં કામ કરવું